શું છે?
આ થમક્યા
એટલે થમકાવો હચમ ભૂંડું.
ઓહો, ડોન થઈને થમકી હારે તો
એક કામ પડ્યું હતું તમારું,
આ પગને હરાશ વાત કરો.
કો બોલો બોલો બોલો.
ઓય
મેટર મેટર પટાવવાની.
એક હોપારી આલી હતી તમે.
પણ અમે
એટલે પણ હોપારી ચમ એ મસાલા એક એક ખાવ
એટલે પણ હોપાના દેવા તો હોપારી નહીં, હવાલો એક આલવો છે તમને.
તો એમ કોક તાર.
તો આમ શું મોઢા સડાઈ સડાઈને આયા છો?
અને આમ કે અમે ડોન.
હે લે, તમે
હા
કેવું કામ છે?
કુદરત હવાલા નહીં લીધા ચમ?
હવાલા એવું ગામમાં ખાલી આમ નાનો છોકરું નહીં
આખા ગામમાં હવાલા જ લેતા ફરના છે. કેવા હવાલા છે, કેવું કામ છે?
હે
પૂછો.
તમારી વાત હોભળતા તો હું આવ્યો કે મોટી મોટી મેટર પટાવે હારે.
હોય
તો લે તો વાત કરીએ આપણે.
આપણે એક થોડું કામ કરવાનું હતું, થોડુંક જમીન બાબત ડખો છે.
કેવું કામ કરી તો નાખો. અને
દસ ટકા કમિશન.
દસ ટકા
દસ ટકા
હમ
દસ ટકા જમીન છે વીસ વીઘા જેવી.
આમ કેટલી છે જમીન? એવું એમ?
હા હા,
તો તો આમ
કોઈ કબજો કર્યો છે કે?
કબજો કર્યો ભાઈએ ને ભાઈએ.
હે
એટલે કબજો આપણે કરી નાખો
માલ
તમારે ચા કબજો કરવાનો છે?
તો તમને કરી ના લા, આમ દસ ટકા મારું થશે.
હા તો હા દસ ટકા કરી નાખો.
હું શું કરું, માલ વધારે મળશે. વીસ વીઘા જમીન છે, કરી નાખો છો.
કેટલા? ભાવ કરી નાખ.
અને તમને ખબર મારું નામ શું?
હા,
કિશન કોબરા.
ગોબરા.
એ
ગોબરા ને કોબરા તમે વાપરો તો ખરી.
એ
ઓવે.
એમ તો
હા
એ દસ ટકાની વાત આવી, ઉભો થા.
ખતરનાક છે પણ.
એટલે એ તો કરી નાખશે
શું?
સાંભળો,
હા બોલો.
હા
તેજબલ નામ છે મારું અને ભલ ભલન ટોપિયું પહેરાવાનું કામ છે મારું.
હા બાપુ,
હા, તેમાં તો હું આવ્યો જ છું તો.
હા તેમાં પોતાને લઈને આવ્યો છું હું.
બતાવો એડ્રેસ હેડો તાર.
એવું એમ ને
કન ભમાવાના ભમાવાનો કન છે?
હવે
ભમાવાનો આમ એવું છે બરોબર.
હા
અરે બે ભાઈઓનો ડખો છે.
ભાઈએ ભાઈએ નખો છે
આ ઓલા બે એક કાકો ભત્રીજો છે,
એટલે ના ના તમારા ભાઈઓને ડખો છે કે ભાઈઓને ડખો છે?
આ ભાઈનો ડખો છે.
મારે.
હા હા
રેડી.
સાંભળો મારી વાત કે ભાઈ પતાઈ નાખવાનો છે કે
ઓય
ભાઈને નહીં પટાવા, ભાઈને પટાવા નહીં, પણ એનો ઓલો
કબજો છોડવાનો છે? હા
એ જમીનનો હવાલો તમારે લેવાનો છે,
છોકરો છે ને, એ છોકરો છે ને
હા,
કબજો કરવાનો.
એને ભલે ઉડાડી જતો, પણ એ હવાલો લેવાનો છે આપણે.
એમ
હા
દસ ટકા મારું.
એટલે બેન
દસ ટકા તમારે.
હે, હું શું કરું?
પટાઈ નાખું એકને પટાવું?
હા
ભાઈએ ભાઈએ મારશે નહીં તો ભગવાન માફ નહીં કરે પાછો.
હમ શું કરે?
એ આપણે હવાલો ખાલી લેવરાવા કે શેતરનો મને ભાગલા પાડે.
હમ ખાલી એમને એમ બીવરાવે, ખાલી બીવરાવે.
હા,
એટલે પણ શું તમે વાતો કરો છો, કઈ ખબર ના પડી.
રેડી. એટલે મોશો કો તમને મારવાનો હવે નહીં આપણે કરવો બરોબર.
હા
હા
ખોટો મારે એમ આપણે ભાઈએ ભાઈ એમ ડખો પડે બરોબર.
ઓય
ખાલી તમે એને દાદાગીરીથી બીવરાઈ ગયો અને અમન તમે પાછી ભાઈને લાવી ગયો.
હા
અલાઈ ગયો.
રેડી એમ ને બસ તારે એટલું કરવાનું
રેડી થઈ જશે કામ. હવ
કેટલા દાડામાં થઈ જશે?
છે.
ભૂલતા નહીં ઓલો.
એ તો ના ભૂલે.
અત્યારે અડધું બજેટ જમા કરાવી દો
હા
હમ
અને તમારું ત્રીજે દાડે
હે
બીજું કામ થઈ જાય.
કામ થઈ જશે.
હાલ બજેટમાં તો હેડવાને ફાંફા છે.
હોય.
ભલા આ જો આ જો
હે, આ પગે ભળો પણ.
હા તો એ તો સાંભળો કે એ જમીન ઉપર કબજો અત્યારે અમે કરી નાખશે.
આ તો એમને એમ કાઠો છે.
તે દાડે અમારું બજેટ આવશે દસ ટકા, તે દાડે તમને જમીન આલી દે.
હમ હા બરાબર. Ready Ready ready.
ready?
તો અચ્છા કાલે કામ થઈ જાય છે ને? હા તો કાલે આપણે ઓલી વડલા રે ને, વડલા વાળો ખેતર જોયું ને, અહીંયા આવી જાવ.
હવ કાલ થઈ જશે કામ. હમ ઓવે
રેડી.
હા,
સારું તો
રેડી, એડ્રેસ ચાલ
વડલા વાળા
અમે આવશે,
દો.
ખેતર
તમને ફોન કરશે.
વડલો એન્ટ્રી છે એનો
સારું.
હા
વડલો અને છે ટોકું એ નંબર.
હા લ્યો એ તો ફોન કરશે બરોબર.
હો,
હા
એ ગૂગલમાં સર્ચ મારો ને પશો ભૂવો
ફોન કરશે
હા
તો નંબર આવી જાય છે.
અને
હા
એમ
પેમેન્ટ
ઘણા વાયરલ લાગે
તો
મળી જશે.
હા ઘણા વાર
યુટ્યુબમાં જો આ તેજમલ તેજમલ નામ છે મારું, ટોપી પહેરવાનું કામ છે મારું. જો યુટ્યુબમાં સર્ચ મારશો ને તો મારો નંબર આવી જશે.
સચમાં.
હો એ તો આવે છે તો અમને ખબર છે.
એમ હોવે હો થઈ
હો એટલું કરી હાલ દો.
ઓ બે બે આપણે
જશે. બેહો.
હવાલો તો મોટો આવ્યો,
મળી ગયું. વાતો કરતા હતા આપણે, વાતો સપનામાં જ કીધું વાતો કરો ના તો મળી ગયું હકીકતમાં.
વીસ વીઘાની જમીન, એમાં આપણે બધાને એક એક લાખ રૂપિયા લે છે ને તો વીસ લાખ રૂપિયા આવશે.
બંગલો લેવો હોય એક એક.
લેશે રો, આપણે તો ખાલી એને ધમકાવવાના છે ને બસ.
હા હા ધમકાઈને ખાલી કબજો છોડાવવાનો છે.
હા આપણે શું તાર અમે કોમેડી રહેશે ને તો આપણે ચાર દાશે
રેડી. ઈરા ફોન કરે તાર
એ ફોન ચેક કરવાના છે.
તો એવું છે.
આ આપણે હોમેથી જ આવવાનું છે, એટલે અત્યારે દાવું છે કાલી દાશે.
ના અત્યારે ને અત્યારે હું કાલે તો એને પૈસા લેવાના, બજેટ લેવાનું છે.
ના ના અત્યારે જન પૈસા લઈ લે ને હટ, આપણે પાછું કોમ થાય બીજું.
હા અત્યારે એટલે હેડો હવે હેડો ચલો
હા તેડો હટ આપણે ચાલો. જમીન તો માટે ઘણી છે.
હવે.
હે આ હવાલો માટે આપણે જબર મળે.
હા હા નામ મારું તેજમલ, ટોપી પહેરાવાનું કામ છે મારું.
આ વાત તમને ખબર કે મારું નામ શું?
શું છે
કિશન નામ છે મારું, અને આખા ગામમાં ઝેર ફેલાવાનું કોમ છે મારું.
એ તો મને ખબર છે.
આવા ખાલી પાંચ હવાલા મળી જાય, બંગલો પહોંચું કાસનો
હા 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 કામ થઈ જાય કામ.
કામ થઈ જાય છે.
હા
છોકરા ત્યાં બેઠા બેઠા ખાય.
અને આપણે તો ગામમાં ટોપી પહેરાવા બેઠા જ છે.
ભત્રીજા ભત્રીજા, આ ટેણીએ ચીએ બેઠો.
ક્યાં હેડ્યા?
કોણ છે શકુરી?
ચમણા જાઉં
તમે ચમણા આઈડિયા એમ કહો હે?
અમે તો આ બેઠા બેઠા થા ખેતર છે ને મારું.
ખેતર તમારું છે ને?
ઓ
ઓહો, એટલે કણે કણે નામે કર્યું તું?
તમે ક્યાં દોરા? ના અમે અમે કર્યું છે, અમે કબજો જમાઈને બેઠા. તમે શું એટલે વાતો કરીને ભાઈ કાને કક કે
એટલે પણ
પુષ્પા બે બે ઝાપટી લેસ તું, હું બેઠો.
એ હાથ ધોઈને ઉપાડવાનો રેડી આમ પાડી લે તું.
આમ લાય તો પુષ્પા તો ઝુકતો જ ગતું નહીં હોય.
હા, પુષ્પા. દુઃખ તો જ નહીં.
આમ આમ આ હેટાવ આમ આમ મોઢું આમ બતાવે કેવો ઝુકે કે નહીં ઝુકતો?
બરોબર પુષ્પા ઉભો રે. તમારું નામ શું છે?
કનો મારો કિશન કોબરા. આખા ગામમાં ઝેર ફેલાવાનું કોમ છે
એટલે આ ગોબરો છે, ગોબરો.
અને આપણો તેજમલ નામ છે મારું, ટોપી પહેરાવાનું કામ છે મારું.
મારું.
ભમરા વસુટિયા મન તો ચમ આમ શું
ભમરા વસુટ્યા ને ભમરા કડવાના છે.
એ તમે આયા ને એની પગે પાછા તારો
હે?
જો
હવાલ લીધેલ છે બે લાખનો,
તમે હાલ કેટલા પગમાં છો?
બે પગ છે વળશો.
બે પગમાં
તો બે ના એક એક હશે ને, મને એવું લાગે
તમે લાગે હોય ખાવા દાયા.
હે
હે.
હોવે
આ તો અમે તો અહીં સાંજ
ભમાઈ નાખો ને પાર દાવે.
ભમાઈ નાખું.
અમે ભમાવાનું કીધું ને ભમા
આ તમે ભાળો કબજો કર્યો છે, આ તમે ઉપર કબજો આલ્યો છે. દસ ટકા
પણ કણે હાલ્યો તમને? અમારા બાપ દાદા તો કોઈ હાલી જ
કબજો કોણે આલ્યો તમને?
હા
જોત નહીં.
હા
એ તો અમારા કહેવામાં આવતું જ નથી.
કહેવામાં આવતું જ નથી. હવે તમારે જાવું છે
ભમાવાનું થાય
મને એવું લાગે છે પુષ્પા, આ આપણે ઓલે ભાઈ ખૂટ્યો
શું કરવું છે?
હા ભાઈ, પૂછ્યું.
એને તો એને મેલ્યા.
તમારે જાવું છે?
ભમાવું.
ના કાકા,
અલા ઉપર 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 ઉપર
બસ બસ બસ, આને ઉપાડી લેવા.
ખંડરમાં નાખી જવાનું.
ચલો આપણા ખંડરમાં
ચલો નાખી. હા આપણા ખંડરમાં નાખી ગયો.
એ બાપલિયા કોબરી મેલી જે કોબરી, બાપલિયા મરી જઈ કોબરી.
કોઈ ના આવે ને
ખોલ ખોલ નાખી જીવે.
ટોપી મેલી જો ટોપી.
આનું તો કામ પૂરું. તો ચાલો પેલાને ફોન કર, કામ થઈ ગયું કે તમારું?
તો હગતા હગતા હલો હગતા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.